માતાજીએ આપણા ઉપર કેટલી કૃપા કરી છે. ત્રણ દિવસની અંદર આપણામાં કોઈ તકલીફ નહીં, સમણવા પરિવારમાં કોઈ તકલીફ નહીં, ગામમાં કોઈ તકલીફ નહીં. કોની કૃપા થઈ છે? આ માતાજીની કૃપા થઈ છે ભાઈ. આપણે આપણે તો એક ખાલી નિમિત્ત છીએ, આપણા હાથમાં કોઈ નથી. કાંઈક તકલીફ પડે ને, હે મારી માં, હે માં ચામુંડા, હે ચોટીલા વાળી, હે દ્વારકાધીશ, એવું આપણે બોલી અને એને યાદ કરીએ છીએ. તકલીફ પડે ત્યારે હો, એમ તેમને તો લગભગ કોઈ યાદ નથી કરતા. તકલીફ પડે ત્યારે જ યાદ કરીએ છીએ. અને જ્યારે પછી તમે યાદ કરો ને ત્યારે ખરેખર તમને ધન્ય થાય કે મારી માતાએ મારી સામો લમણો રાખી. બરોબર? આપણી વચ્ચે જે આપણે વાત કરતા હતા ધાંગધ્રાથી, આવા તો લગભગ કેટલા ચાર પાંચ મિત્રો રહેતા, પણ સતત આજે જે એમને પાછળથી જે જે અંદર શિલ્પીઓ ફિટ કરવાની હતી, મૂર્તિ ફિટ કરવાની હતી, તો અહીંયા દલસુખભાઈ પધાર્યા છે. દલસુખભાઈ, ખરેખર અમે જેટલો તમારો આભાર માનીએ એટલો ઓછો છે.